lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બસ થોડા દિવસમાં આપણો રંગોત્સવ હોળી આવશે, બરાબર? હવે હોળીનો તહેવાર રંગોથી તો આપણે મનાવીએ જ છે, પણ હોલી દહનનું અને હોળીના પર્વનું જે આપણા જીવનમાં મહત્ત્વ છે એ આપ સૌ જાણો છો. અને આવા સરસ અને પવિત્ર દિવસે આપણે કોઈ ઉપાય કરીએ, હોળીના ભગવાન નરસિંહના આશીર્વાદ માંગીએ તો આપણે ચોક્કસ ફળે છે. મિત્રો, હોળીનું મહત્ત્વ ખરેખર બહુ ઉપરનું ગણવામાં આવે છે અને આપણા જે ધાર્મિક તહેવારો છે ને એમાં એક અતિ મહત્ત્વનો તહેવાર કહીએ ને તો ચાલે. આ દિવસે હિરણ્યકશ્યપે પ્રહલાદને એની બેન હોલિકાના ખોળામાં બેસાડીને અગ્નિ પ્રગટાવ્યું. હોલિકાને વરદાન હતું કે ભાઈ અગ્નિ પણ એને બાળી ન શકે, પણ ભગવાનની સામે આ ઘટનામાં એનું કંઈ ચાલ્યું નહીં. હોળીના દહનમાં હોલિકા બળી ગઈ અને પ્રહલાદ જીવતો રહી ગયો. પણ જેની રક્ષા સ્વયં વિષ્ણુ કરતા હોય, નરસિંહના રૂપમાં ભગવાને એનું જે રક્ષણ કર્યું એ વાત તમે બધા જ જાણો છો. તો મિત્રો, આવા પવિત્ર દિવસે અને આટલા મહત્ત્વના દિવસે આપણે પણ એવા કોઈક ઉપાય કરીએ જેનાથી આપણા જીવનના દુઃખો દૂર થાય. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને મારે તમને એવા 5 ઉપાય આપવા છે જે તમે કરો તો તમારા જીવનમાં બધા જ સુખ તમને મળી શકે. માનવ જીવનમાં ધન, સંપદા, વૈભવ, સુખ આ બધી વસ્તુઓ ખૂબ મહત્ત્વની છે. માનવ પાસે જીવન છે, પણ જો આ જીવન દુઃખી છે તો એને જીવન જીવવું ગમતું નથી અને એ ભગવાનને આજીજી કરે છે. પણ મિત્રો, આજીજીની સાથે તમારા કર્મ સારા હોવા જોઈએ, તમારા વિચારો સારા હોવા જોઈએ અને તમારે એવા અમુક ઉપાય જે જાણીતા છે, લોકો જાણે છે, અમે તમને બતાવીએ છીએ, શાસ્ત્રોમાં લખાયેલા છે, એવા ઉપાયો જો આપણે કરીએ તો ચોક્કસ આપણા જીવનને આપણે બદલી શકીએ. તો મિત્રો, આજે છે ને મારે તમને 5 ઉપાય આપવાના જે તમારા જીવનને બદલી નાખે, જીવનમાં બધા જ ધન, વૈભવ, સુખ, સંપદા બધું જ લઈને આવે. તો આપણે આજનો પહેલો ઉપાય જાણીએ. મિત્રો, હોળિકા દહનને દિવસે સાંજે હોળી પ્રગટે ને પછી 4 વાટનો દીવો બનાવી અને આ દીવો બીલીના ઝાડ નીચે તમારે પ્રગટાવવો જોઈએ. અને આ દીવો પ્રગટાવતા પહેલાં જ્યારે હોળીનું દહન થાય, હોળી પ્રગટે, તો એના દર્શન કરીને પછી બીલીના ઝાડ નીચે જઈને આ દીવો પ્રગટાવજો. જીવનમાં ક્યારે પણ તમને સુખ સંપદાની કમી નહીં પડે. એક ડગલું આગળ ચાલીએ, બીજો ઉપાય જોઈએ. જીવનમાં ધનની કમી છે, આપણી મહેનત પ્રમાણેનું ફળ આપણા સુધી નથી પહોંચતું, તો કયો ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, આમાં આપણે હોળીના દિવસે સવારે એક નાની વાડકીમાં ગાયનું ઘી લેવું જોઈએ અને આ ઘી લીધા પછી આ ઘીમાં 5 લવિંગ તમારે નાખી દેવાના છે. આ લવિંગ ઘીમાં બોળીને મૂકી દો. હવે સાંજે હોળી પ્રગટે ત્યારે એક નારિયેલ લો, છોડાવાળું, માથા પરથી 7 વાર ઓવારો. એ નારિયેલ પર આપનું એક કપૂરી પાનનું પત્તું મૂકો, એ પત્તા પર એક પતાસું અને એ પતાસા પર આ લવિંગ અને ઘી જે આપણે સવારે બનાવેલા છે, ઘીમાં લવિંગ બોળીને રાખ્યા છે, એ પતાસા પર મૂકી દો. અને મિત્રો, હોળીની પ્રદક્ષિણા કરીને આ નારિયેલ, પાન, પતાસું, ઘી અને લવિંગ આટલી વસ્તુ આપણે હોળીમાં હોમીશું અને માને પ્રાર્થના કરીશું કે ભાઈ, મારા જીવનમાં જે ધનની કમી છે, મારી મહેનત પ્રમાણેનું ફળ મને નથી મળતું, તે મને મળતું થઈ જાય અને મારી ધનની કમી પૂર્ણ થાય. મિત્રો, ધનની કમી એમનેમ પૂરી નથી થવાની, તમારી મહેનત તો જોઈશે, તમે કામ કરશો તો તમને એનું ફળ મળશે. તો ભગવાન પાસે બી આશીર્વાદ આ જ રીતે માંગજો કે ભાઈ, મને મહેનત કરવાની શક્તિ આપે, મારી મહેનતનું ફળ મને પૂરેપૂરું મળે અને આ મહેનત મારી પૂર્ણ થાય પછી એના અનુરૂપ મને સારામાં સારું ધન પ્રાપ્ત થાય. તો મિત્રો, આવો બીજો ઉપાય જો આપણે કરીએ ને તો ચોક્કસ આપણા જીવનમાં ધનની કમી દૂર થાય અને આપણી કરેલી મહેનતનું સંપૂર્ણ ફળ આપણા સુધી પહોંચતું થઈ જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ત્રીજો ઉપાય. ત્રીજો ઉપાય છે તમારી મનોકામના પૂર્ણ કરવાનો. આપના મનમાં કોઈ કામના છે, કોઈ ઈચ્છા છે, આપણે ઘણું બધું વિચારીએ છીએ કે આ મળી જાય, આ મારી પાસે હોય, આ મને પ્રાપ્ત થાય, હું જીવનમાં આવું જીવન જીવી શકું, મને સુખ, સમૃદ્ધિ, સંપદા, શારીરિક સુખો મળે પણ નથી મળતા. તો આ આપની મનોકામનાને પૂર્ણ કરવા માટેનો આ ઉપાય છે. હોળીના દિવસે સવારે તમારે એક બીલીપત્ર લેવાનું છે, એક ચોખાનો દાણો, અબીલ, ગુલાલ, સિંદૂર અને એક લોટો જળ લઈને આપણે શિવ મંદિર જઈશું. ભગવાનની સામે બેસીને બીલીપત્રને પાણીથી ધોઈને લઈ જજો. ભગવાનની સામે બેસીને બીલીપત્ર લીધું. બીલીપત્ર પર એક અક્ષત, જે ચોખાનો દાણો છે તે તૂટેલો ન હોય એ જોઈને લઈ જજો. અક્ષત મૂક્યો, પછી એ બીલીપત્ર પર અબીલ, ગુલાલ અને સિંદૂર આ વસ્તુ આપણે ચડાવશું. અને આ બીલીપત્ર હાથમાં લઈ, દાંડી તમારા હાથમાં છે, બીલીપત્ર ચડાવો તો દાંડી તમારા તરફ રહી એ રીતે બીલીપત્ર ભગવાન પર ચડાવીશું. અને પછી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે આ બીલીપત્ર મેં તમને જે અર્પણ કર્યું છે તેનું સારામાં સારું ફળ મને આપજો અને મારી મનોકામના પૂર્ણ કરજો. મારા મનમાં જે કામનાઓ રહેલી છે ને તે પૂર્ણ કરજો. બસ આટલું કહી ને ભગવાનને બીલીપત્ર ચડાવજો. પણ મિત્રો ધ્યાન રાખજો કે દાંડી તમારા તરફ રહે. અને આ બીલીપત્ર ચડાવ્યા પછી પ્રાર્થના કરો ને પ્રાર્થના કરીને એક લોટો સ્વચ્છ જળ ભગવાનને અર્પણ કરજો. જળ ઘરેથી લઈ જજો, શિવ મંદિરનું જળ નહીં લેતા. ભગવાનના મંદિરે જઈએ ને તો જળ હંમેશા ઘરેથી લઈ જાઓ, તો જ તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. અને મિત્રો આ એક લોટો જળ ચડાવ્યા પછી તમે ભગવાનને પ્રાર્થના જે કંઈ પણ કરશો, જે કંઈ પણ તમારી મનોકામના ભગવાનની સામે મૂકશો એ ભગવાન પૂર્ણ કરશે. આ પૂનમને દિવસે આપણે આ ઉપાય કર્યો, હોળીની પૂનમને દિવસ. અને જોજો એક મહિનો બીજી પૂનમ આવશે ને ત્યાં સુધીમાં તમારી મનોકામનાઓ પૂર્ણ થતી દેખાશે. તો કેટલા સરસ અને નિર્મળ ઉપાયો છે. તો મિત્રો હવે જોઈએ આપને ચોથો ઉપાય. ચોથો ઉપાય છે જે લોકોના ઘરમાંથી માંદગી જતી નથી, માંદગીમાં પૈસા ખર્ચાય છે, ઘરના માણસોને પીડા થાય છે, એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ. જે લોકોના ઘરમાં માંદગી કાયમ રહે છે, એક પછી એક માણસો માંદા પડતા જાય, ડાક્ટરનું ઘર આપણે ભરતા જ જઈએ છીએ, દવાઓ લાવીને ખાધે જ જઈએ છીએ, એવા લોકોએ હોળીને દિવસે આ ઉપાય રાત્રે થશે, બરાબર? તો હોળીના દિવસે શિવ મંદિર જાઓ, તાંબાના લોટામાં પાણી, આ પાણીમાં એક આમળાનો ટુકડો, આમળાના ટુકડામાં લીલું આમળું મળે તો ચાલે, લીલું ના મળ્યું તો સૂકું આમળું છે તો એ ચાલે. આમળું ન મળ્યું તો આમળાના ઝાડની ડાળખીનો ટુકડો એ પણ ચાલે. અને આ પાણી લઈ ને આપણે શિવ મંદિર જઈશું. રાત્રે 9થી 10ની વચ્ચે આ પાણી આપણે ભગવાન પર ચડાવશું. આ પાણીથી ભગવાન શિવનો આપણે અભિષેક કરીશું. અને કદાચ લોકો એવું વિચારશે કે ભાઈ રાત્રે 9થી 10માં શિવાલય બંધ હોય, અમને ન કરવા દે તો મિત્રો તમારા ઘરમાં શિવલિંગ હોય ને એની પર આ પ્રયોગ કરજો. અને તમારા ઘરમાં પણ શિવલિંગ નથી ને તો આપણા ઘરની નજીકમાં કોઈ મોટું ઝાડ હોય, વડ, પીપળો, લીમડો, બીલી, આમળાનું ઝાડ, આવા ઝાડ નીચે એક માટીનું શિવલિંગ બનાવજો અને એ શિવલિંગ પર આ જળથી અભિષેક કરજો અને ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરજો કે ભાઈ અમારા ઘરમાંથી માંદગી જાય, અમારા ઘરના સભ્યો તંદુરસ્ત રહે, રોગમુક્ત રહે ને અમારી પીડા ઓછી થાય, અમારા ઘરમાં જે માંદગી છે તે હંમેશ માટે જાય અને બધાનું સ્વાસ્થ્ય ખૂબ સરસ રહે અને દવાના પૈસા વપરાતા બંધ થાય. બસ આ નાનકડો ઉપાય તમને માંદગીમાંથી મુક્તિ અપાવે. તો મિત્રો હવે જોઈએ આપણે પાંચમો ઉપાય. પાંચમો ઉપાય જીવનના તમામ દુઃખોને નાશ કરવાનો ઉપાય છે. માંદગીથી લઈ ગરીબી, પૈસાની તંગી, દેવાથી તંગ આવી ગયા છો તો, રોગથી તમે પરેશાન થઈ ગયા છો, આ કોઈ પણ દુનિયાના કોઈ પણ દુઃખ માટે કરવાનો ઉપાય. આના માટે આપણે હોળીને દિવસે એક છાણું લઈશું. છાણું ગાયનું હોય તો વધારે સારું. આ છાણા પર મુઠ્ઠી પર પીળી રાઈ, થોડાક તલ, થોડાક અક્ષત, ચોખાના દાણા જે તૂટેલા નથી એવા વણીને કાઢજો, એ થોડા ઘઉંના દાણા અને આ જે વસ્તુઓ મૂકી એની પર આપણે થોડુંક ઘી નાખીશું અને એની સાથે એક વાટ મૂકીને છાણા પર આપણે એક દીવો પ્રગટાવશું. અને મિત્રો આ બધી વસ્તુ આપણી તૈયાર થઈ જાય ને એટલે આપણે હોળીની પ્રદક્ષિણા કરવાની છે. આ બધી વસ્તુ તમે હોળી પાસે જઈને પણ કરી શકો છો, ઘરેથી કરીને જવું એવી જરૂરિયાત નથી ઊભી થતી. તો હોળી સામે કરી દીવો સળગાવીને હોળીની 7 પ્રદક્ષિણા ફરી લો અને 7 પ્રદક્ષિણા પૂરી થાય એટલે હોળીમાંને પ્રાર્થના કરજો કે એમાં આ જે વસ્તુ હું તમારા દહનમાં હું પધરાવું છું એનાથી મારા જીવનના તમામ દુઃખો દૂર કરવાના છે તમારે. અને ચોક્કસ આ જે આપણે છાણું બનાવ્યું અને એને પધરાયું, એના પછી ભગવાનને માતાને કરેલી પ્રાર્થના ચોક્કસ આપને સારું ફળ આપે. પણ મિત્રો, સારા કર્મની સાથે જીવનને આગળ વધારશો ને તો આગળના જીવનમાં ક્યારેય પણ દુઃખ તો નહીં જ આવે. જે તમારા દુઃખો ઊભેલા છે ને એ ધીરે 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 પૂરા થશે, એમાંથી આપણે છુટકારો મળશે અને આપણે જીવનને સરળ બનાવી શકીશું. તો મિત્રો, આવા પવિત્ર અને મહત્ત્વના દિવસે જો આપણે આવા 5 ઉપાય જે આપણે જાણ્યા તેમાંથી કોઈ પણ ઉપાય આપણે કરીએ, આપણા દુઃખ પ્રમાણે ઉપાય નક્કી કરીને કરીશું તો ચોક્કસ આપણે એમાં છુટકારો મળશે અને ભગવાન નરસિંહ અને હોળીના આશીર્વાદ આપણી પર ઉતરતા દેખાય અને આપણા જીવનના દુઃખોનું દહન આપણે આવા સરસ દિવસે કરી શકશું. તો મિત્રો, આ ખૂબ મહત્ત્વનો વિડીયો છે, તો તમારે તમારા સુધી નથી રાખવાનો, આ વિડીયોને શેર જરૂર કરજો, ચેનલને લાઈક કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે અને શેર કરે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.